Amreli જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ ગુંજડિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. Amreliની શાંતાબા હરિભાઈ ગજેરા જનરલ હોસ્પિટલ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. amreli જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ ગુંજડિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સુપ્રસંગે Amreliની શાંતાબા હરિભાઈ ગજેરા જનરલ હોસ્પિટલના પદાધિકારીઓ, ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ તેમજ દર્દીઓ સાથે આવેલા તેમના સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉજ્જવલ જલધિ તરંગ.
તબીબ અધિકારીઓ તથા સર્વ કર્મચારીઓનું આવકારું છું. गूंज रहा है दुनिया में भारत का नारा, चमक रहा है आसमान में तिरंगा हमारा. आज જય હિન્દ. અપાવનાર ક્રાંતિકારીઓ તથા શહીદો સર્વોચ્ચ સન્માનનો દિવસ છે. તો ચાલો સૌ સાથે મળીને તથા જે શહીદોને સન્માન આપીએ.
જય જય હે જય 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 હે. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
શ્રીમતી શાંતાબા મેડિકલ કોલેજ તથા જનરલ હોસ્પિટલના આજના પંદરમી ઓગસ્ટના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉપસ્થિત amreli જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ કુંજડિયા, મેનેજમેન્ટ શ્રી ભરતભાઈ ધડુક, દિનેશભાઈ કાકડિયા, ડીન.
હા, તો ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ પર્વને ઉપજે આપણે જનરલ શાંતાબા હોસ્પિટલમાં ઉપક્રમે મારા હાથે કરવામાં આવ્યું તે બદલ હોસ્પિટલનો અને વસંતભાઈનો સ્ટાફનો બધાનો આભાર ને પર્વમાં બધાને ઉજવવાનો આપણે સ્વતંત્ર થયો એનો ઉજવવાનો ઓગણએંસી સ્વતંત્ર દિવસ નિમિત્તે બધે હાર્દિક શુભકામના પાઠવું છું બધાને.